ત્રણ વર્ષની બાળકીને લેડીઝ ટોયલેટમાં લઈ જ એક વૃદ્ધ દ્વારા અડપલા કરવામાં આવ્યા હતા આ મામલે બાળકીની માતાએ વૃદ્ધને પકડી પાડી જાહેરમાં મેથી પાક આપ્યો હતો વૃદ્ધને મહિલાએ ચપ્પલ વડે જાહેરમાં માર મરાયો હતો સામે આવ્યા નમસ્કાર આ એક વિડીયો સામે આવ્યો છે જે સિવિલ હોસ્પિટલના અંદરનું કેમ્પસ લાગે છે જેમાં એક લેડી એક પુરુષને કઈ માર મારે છે ચપ્પલથી આમાં વિગત એવી મળી છે કે આ માણસે કઈ નસેડી છે અને એક ત્રણ વર્ષની બાળકીની છેડતી કરેલી છે તો આ માહિતી મને આજે મળેલ છે જે જેની વિગતવાર આ એક ગંભીર બાબત થયેલી છે જેની વિગતવાર હું તપાસ કરીને નેસેસરી એના જે સ્ટેપ્સ છે એ લેવાની લેવાનું શરૂ કરીશું એ જોઈને અમે અમારા સિક્યુરિટી ગાર્ડને અને ઓફિસરને ઇન્ફોર્મ કરી દીધો કે ભાઈ આવ બનાવ ફરીથી ના બને એની તાકેદારી રાખવાનું રહેશે